નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government jobs પર. ગુડ મોર્નિંગ દોસ્તો, શોર્ટમાં સરસ મજાની માહિતીની વાત કરીશું. લગભગ ગઈકાલે એકવીસ મે અગિયારને ત્રેવીસે હસમુખ પટેલ સરે સરસ મજાની એક અપડેટ મૂકી હતી વર્ગ ત્રણ ભરતીની. તો વાત કરી લઈશું આજની વિડીયોની અંદર. જાહેરાત ક્રમાંક હતો દોસ્તો જીરો નાઇન, એટલે કે નવ નંબરની જાહેરાત હતી વર્ષ બે હજાર ચોવીસ પચીસ ફાઇનાન્શિયલ યરની. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ અથવા કહી શકાય વિજિલન્સ ઓફિસર, એટલે કે V O, G M C, Gandhinagar Municipal Corporation, વર્ગ ત્રણ માટેની આ ભરતી હતી. દોસ્તો, આગળ વાત કરીએ તો આ ભરતી માટે જાહેર કરવામાં આવેલ અપાત્રતાના કારણ સહિતની યાદી માટે રજૂઆત કરવા માંગતા અપાત્ર ઉમેદવારો યાદી પ્રસિદ્ધ થયાના કામકાજના સાત દિવસની અંદર આયોગને લેખિતમાં રજૂઆત કરી શકશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ હસમુખ પટેલ સરે લગભગ ગઈકાલે મોડે અગિયારને ત્રેવીસે આપી છે. તો ઉમેદવારો જે રજૂઆત કરવા માંગતા હોય એ સાત દિવસની અંદર જરૂરથી રજૂઆત કરી દે, જેથી કરીને એમને જો પાત્ર થઈ શકતા હોય તો એ પણ ઉમેદવારો પાત્ર થઈ શકે છે. હસમુખ પટેલ સરની જે આઈડી છે, જે લિંક છે, એ તમને આજની વિડીયોની અંદર ટ્વિટર એકાઉન્ટની આપી દઈશ, જેથી કરીને તમને કોઈ પણ ડાઉટ હોય તો ડાયરેક્ટ તમે ટ્વીટ પણ કરી શકો છો. એમના આન્સર પણ આવી રહ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ફરી મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.